આવો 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 આવો, બેહો.
ચમ છે ભાગ્યા? આવું પવડા તેમ શેતી ચી ચાલે બોલો હડો હવે.
ખેતી તો સારી ચાલે. જો આ મગ વાયા, આ હીરા વાયા,
તો હટાઈ નાખો કે તમે
એટલે મજૂર શેગુ હેરાન ચાલુ હોય.
તો હાડો તને હાતા હોય મકા
હાલ નાસ્તો હાલ ના બેહો, હું તમારું ચા મેલ લાવું.
ચાલશે. ચા તો નહીં પીવો પણ મારે ખુશ કરવો, એમ મજૂરિયા ખુશ કરવો.
કને એટલે તમે ખુશ કરવા આવ્યો?
ના તમને ખુશ કરી નાખું પેલા તો. તમે ક્યાં ના મારી કોમ કરો રે ભડું. જો તારે ખુશ રહો. હા બોલો,
બેહો, હું ચા મેલ લઉં, આપણે બે પીને જા.
તમે મોનતા જ નહીં. હા હાડો ને પસ પીપી હોય તો આઈ હવે.
હાલ હોલો
હાડો ઈ મકા
મારે ક્યારે દુખાય છે? હા હા
દુખાય કે વાત કરે. નિહાર જાતો તો તાન તો કે ના નહીં જાઉં નિહાર, નહીં જાઉં નિહાર.
કોઈને નોકર આવી ગયા તાને
કોના નોકરા આટક્યા ભણ્યા હોય તો ચેચું આમ અચલ બંગલામાં ના બેઠા હોય તો વાત કરી રહ્યો તે કે ના હોય દફતર હંતારો કરી કે હોય કન દફતર હંતારો
હે એક ભગવાન કોક દાડો આવશે. આપણે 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 જ
શું હાલે. આ આપણે તો મજૂરી ને મજૂરી જિંદગી જવાની, શિવે શિવે જવાની જ નહીં.
નહીં કશું નહીં નહીં ખાઈ નહીં પડે તમ
કોમ કરો અને બેહો. ઓછી
બાકી તો હારી કોણ
અત્યારે મજૂરી તે ઓછી કરી છે.
ઓય
આ દૂધ આ ઓવે
આવો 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 આવો. અરે પેલું હે યાર નિવાન કીધું તું કહું તું ભણે છે મજૂરી કરવા આવ્યો, અમે તાર કે નોકરી ભણવાની દેવાની દેવાની કે માર હું આ તારા નહીં કામ કરતું.
ના પણ બાપા એવું કોઈ ના હોય નસીબમાં ભગવાન આજ ને કાલ પણ નોકરી તો હાલ છે.
હું કહેતો તો હું કહેતો તો અમને તે માપડા કે ના
એટલે
પણ જો કહું હવે અમારે હવે પૈસા ચેકન હતા તો તમે વિચાર કરજો તે અમે ભણવા જેમ કેજો.
અને તમારા પાસે તો તેથી પૈસા એટલે
હવે વારો ઘણી મજૂરી
હા
અને આ ખેતીવાડી જોવા આવ્યા હતા તમે તે આ મગ હવે કઢાવાના જ છે, હવે તૈયારી જ છે.
હોય
હવે સૂંટો હાજો એક એક કરી
કર લો તન દાદા અમે કો તમારી પ્રગતિ કરાવી નાખો.
આ જો તમારું પર પૈસા વેરવા આયા,
હેલો પૈસો વેરી નાખવાનો હોય તો
પૈસા
એમને તો પૈસા તો ઓછા હે.
હેલો છોકરાને બોલાવ કાલ દઉં.
તો તો મેર પડી ગયો કેમ તને આપણે આપણે વાપરે એવા હતા નહીં અમે તાન.
પેલા છોકરાને બોલાવો એમને એમ હાલ દો.
એ એ વાત અમા
આમ આવતા તમે
એમ પોતે ચાલવાનું
અલ્યા છોકરા મારા બેટા જઈ આયા લ્યા, ઓય લ્યા
વાહ તારો અમા તો લગતા તારો
લગતો ચાલે.
જો તમારો પૈસા પૈસા વેરો તો મોજ કરો તમે તાર. જોડો છોકરું મોજ કરો તમે તાર.
લ્યો તાન એન્જોય કર, પૈસા વેર્યા તમે હો. મેં બહુ કર્યું દાન, બહુ તમાર પર દાન કરી, હોય પર દાન કરી, બહુ કર્યું.
હવે તને હવે આપણે હીરા જોતા હો.
આ શું આવું? મને લાગે આ લુખવાડે જ છે, આ લુખવાડે એક જાતની.
હા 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 હાડો તાન ગોતા હતા.
આ દસ દસ રૂપિયામાં શું આવે?
હવે તને આપણે હવે હીરા જોતા હો.
હાડો તાન.
તમે હેડો, હું આવું. હું શું કહું તમને,
હા,
અરે શેઠિયો તમારો હાવ આવો લુખવાડે.
તમે હું શું કહું, તમે ખોટું ના લગાવતા. મજૂરી હું તમને આલું ને દિવાળી તમને બોનસ આલું. તમારે જોયું કે મને નથી બોનસ આલી?
કેટલી ઈ તો અમને તો આટલા દસ રૂપિયા તો આલ્યા હતા ને.
લ્યો આ જુઓ, આ તો કંજૂસ છે, કંજૂસ, એક એક નંબરનો કંજૂસ.
અને શું કે ખબર, તમે ત્યાં દિવાળી કરો. હવે દસ રૂપિયા તમે કહો ઓય લોટે નહીં આવતો પૂરીઓ
દસ રૂપિયા દિવાળી થાય.
તારે શું તમ તાર હું તમારી દિવાળીએ મીઠાઈ બધું લઈ આવીશ, ચિંતા ના કરતા.
કરવાનો, પેલા લોટ કરવાનો.
હા તો કશું લા ગુણ ગુણ કરો તમે, તમે તો એન્જોય કરો,
હા આયા હારો.
હા
પૈસા વેર્યા છે.
હા હો, તમે ચાલો વાત
હા
હા, તું જા વહી.
પૈસા આવે હારો.
હા શું બોલ્યા
એ હા હા એન્જોય કરો.
એ કોઈ નહીં, હારું.
કોઈ ને.
છોકરો? મત કરો છોકરો. શું હે લ્યા?
વાયર છે
અલે હગ અલે હગરા શું તુએ લ્યા? અમાર તો આવું કદી હોય જ નહીં.
એમાં ભૂલું તમારે તો તમારે તો અરે બાજુ જ નહીં લે,
અમાર અમાર તો બિલ્ડિંગ ને બિલ્ડિંગ હોય. અલે અલે બાજુ તો હગ હગરા પણ પૈસા પૈસા નહીં, પૈસા નહીં પડે, નહીં પડે. હાડો
પણ તમારે તો ભૂલું મોટા મકાન એમ રહેવાનું. અમારે તો હવે વાયર ના બોતલ અમને ખાઈ જાય, તમે બૂમ પાડો બસ.
પણ તાન હમીનું હાવો તે કઈ આપણી હારું પાડન ના પાસે હાડો હવે
હારું હારું, જો તો એના કેવા છે હજુ.
હારા થયા
અરે
પારો કેમ જરા વિકલા
આવો આવો રો.
આવો શું હરી રહ્યો?
હા
અલ્યા ઈયોડો આઈ તી ત્યાં જોતો તો કે દવા સોટી નાખવાની એટલે બીજું કોઈ નહીં.
અમારા એરંડા છે, અમારા ભાગ્યો હોય મસ્ત હાથમાં આવ્યો. અમારે એક ઈયળો જ નહીં આબા દીધી. અને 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 મેં તો એમાં એટલા પૈસા વેર્યા કોઈ કમી જ નહીં, એટલા પૈસા વેર્યા મેં એનું.
અરે એટલા બધા પૈસા
ઓવે
તો તો તમે અમારા હંગાત બજારમાં હવે તાન ઓરવાય કોઈ નહીં આવે ને તાન તો તો હવે તો બધું લઈ લીધું હોય તો.
અમાર શેઠીએ કોઈ આલ્યા?
ના ના,
હા
અમાર શેઠીએ કોઈ આલ્યા પૈસા?
આમાં તો કોઈ આલ્યું નહીં. આ ચાર ના હોય કન સ
હું તો આ વાઈન બે મજૂરી હતા ને અને પૈસા ખૂબ વેર્યા હો. આ તો બહુ દાન કરી નાખ્યું.
કેટલા આલ્યા હવે પૈસા તમને?
એ તો
હડો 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 પેલા પેલા જવા જો દીધો.
અમને એમ કેટલા પૈસા લીધા?
અલ્યા હું તમને પાછા મને હોજના ડેરી દૂધ ભરાવા આવો ને એટલે કહું કે જેટલા હાલ્યા હો.
હોવે સારું.
હડો કે શું બોલ્યા? ઉભા કે કેમ છે વિશાલિયા?
ઓ આવો આવો, મજામાં હે.
આવો રોમ રામ.
હા
અમે તો ભૂલ શું આખો જાન જોવા તા યાત્રા ને યાત્રા કાઢતા હોય,
ચેમ મજૂરી ના કરે?
મજૂરી ના કરાય. પણ જો અમે તો આ રે અમારા ભાગ્ય ખૂબ પૈસા વેર્યા હો, ખૂબ પૈસા વેર્યા.
તે પણ મજૂરી તો કરવી પડે કે તમે તો પૈસા તો વેરે, આમાં ખબર છે.
હમ ઓય, તમારા પૈસા નો અમે બહુ પેલું હોય. અમે તો અમે તો રણવીર સિંહ ની જમીન વાવે હ, ઘણું મળે હે અને અમારું ઘણું રાખે હે.
પણ પેલા ઈર ભણ્યું હા, આલે આપણે પૈસા મને કહેજે. અલા મેં તો બહુ પૈસા વેર્યા, કોઈ ના રહેજો પૈસા. જો તમારે જેવા તો આલુ લેજો, સાલ છે, તમે ના પાડો એટલે પૈસા વેર્યા હો તાણે. બસ હું તો નીકળું. શું શિવાજી
અને તમારે કેટલા પૈસા વીર્યા મને તો કહો.
એ તો બસ કહું, કેટલા પૈસા વેર્યા ખબર તમે?
હમ
આ જો કોને જો કેટલા કહેવાય તો લે તને રાશ, આ રાશ તો ઓને લુકવાર છે.
દસ. આ મારે બીધું લુખવા હે. અમન તો આ રણવીરસિંહ કે ઘણાય પૈસા આલ્યા, દસ રૂપિયા શું કરવા રાખો લ્યો.
શું થયું લ્યા?
કશું થયું નહીં.
કોઈ નહીં જો અમે તમે ઘણાય પૈસા વીર્યા અમને ખબર પડી ગઈ.
લેવા
જો ના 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 જો તમે કોઈ ચા ની રાખી બી નહીં પૈસા નહીં હાલતા.
ના ના લ્યો લ્યો લ્યો,
જો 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 તમે સારું જા.
કયો શું બોલ્યો? હારું વિશાલી આવજે.
જીએ તારું સપનું પૂરું કરશે કરશે.
શું એકલા એકલા શું બરબર કરો?
અરે આ ફેંકાઈ ગયા. આવો આવો આવો.
ઓવે આમાં છે તે
આ કોણ તમારું ઓળખ્યા ને મેં? આવશે.
આ પાછું રાખો કે બધું તમે એ મેલા કરાવો.
અહીંયા આ તો બધું આમાં.
આ પેલું સિટીએમ રહેવા આપણા ગોબરામ તો ચાલે.
હા,
બોમણામ સાલ ને બધું જોજે, ચલો બધો ડાક પર નાખ્યો.
એટલે
હવે માર હારે જઈને બે બે હજાર હાબુલા ને બધું સાફ કરાવવાનું.
એટલે અમને ઓળખ્યા તમે?
ખોટું માર બે હજાર નાથી ના
એટલે સંજુ પાડ્યા ને એમની જમીન વાવે હોય જ ને તાર.
ધીર્યા પૂડું શું મહી નાખો ઈ તમને પેલા પૈસા લે લેજો, પૈસા પૈસા લે, અરે જો પૈસા, અરે જો પૈસા લ્યો, એમાં લ્યો.
માને જોતા ના, માને જોતા ના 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 ના, હું કોઈ પૈસા આશા રાખતો જ નહીં કોણ.
ના ના લ્યો લ્યો લે લે લ્યો લ્યો લો. આશા નહીં રાખતો, પણ આ તો હું તમને આલ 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 અમે તમારે બહુ સેવા કરી, બહુ આલ્યા પૈસા બહુ.
બહુ મારા બધો બહુ રૂપિયા વેર્યા, પછી હું તમને કહું
શું શું
કોઈ નહીં.
ના ના લ્યો લે લ્યો.
ના ના, માં જોતા જ નહીં. આ તો બહુ થઈ ગયા આપણે.
હું તમને એમ કહું એ તમાર એટલે તમાર
હા, આ લહાણ ના ભાઈ નાખો તમે પ્રોગ્રામ લો. બધા લહાણ ભાઈ જાય.
હવે ભાઈ આદર નહીં પૈસા તમે કઈ લોકો પૈસા ચો તમે કોઈ રૂપિયા થઈ જવાના.
એટલે હું તમને એમ કહું કે એ કે તમાર એટલે તમાર પાસે એટલા કેટલા પૈસા વેર્યા?
હા, આમાં કોઈ વેરા નહીં. આટલા શું પૈસા માગે હવે? આટલો હે એક વીઘો નહીં પૂછતો કઈ ગયો.
વીઘો નહીં, હું તમારે ડાયલોગ મારું મેં સંજુ બાકી સુરત પે થૂકતા થૂક કે દિખાઉ.
હા,
જો પૈસા, જો પૈસા, જો રાખો, જો રાખો ને રાખો, જો લો રાખો, લો રાખો.
ના ના, માન નહીં જોતા તમે જોતા. ના ના, માન તમે આ ઉમેર ના, તમે આ ભાજન આવે
પણ ઈ તો મેં આલ્યા આલ્યા ખૂબ આલ્યા હો.
ના મારા મારા પર તો ખૂબ વેર્યા.
ખૂબ ભાઈ ભાઈ તમે તમે આવો ને તઈને ભાઈ.
હારો
જો લે આ જુદી લે લે ના લે.
ના ના, કઈ રાખો લે.
તાર જોવા લે લે જો આ દસ રૂપિયા આલ્યા, દસ રૂપિયા તારે શું?
ઉભો બતાવજો ને. દસ રૂપિયા
અને તારનો આખા ગામમાં પૂંચી પૂંચી કહે રહ્યો કે મેં મારા પૈસા વેર્યા પૈસા વેર્યા, ના જઈને લાખ રૂપિયા લીધા હોય.
આ ખેતરમાં પેલા લે.
એટલે હું તમારે હોજે ડેરીએ દૂધ ભરાવા આવે એટલે કહું હો.
એ હારું, એ હા, ભૂલતા નહીં.
અરે ઓને જલ્દી ઘરે મેકો પછી ને આખા ગામમાં ધંધેરો પિતા કહે આર્યો કે ઓને રૂપિયા આલ્યા રૂપિયા આલ્યા.
એ ભૈયા હવે દોડ દોડ. અરે આ શું લે તારી માઈક આંગળી જેવું કોમ કરો તમે.
કેમ દયું કરવામાં કોઈ શરમ હે?
કોણ કરે તારે બૈરત કરે.
તમે પેલા શું કામ કરતા મને ખબર હે પાછી. એ તમારા હવે લોબુ આવે મોટાનું તાળું ના ખોલાવશો.
હા લડ આવો રોમ.
આવો રામ. અરે આવો શિવાજી બેહો.
શું કર્યું? આ જો તારા ભાઈબંધ તારી.
આ પડશે ના કોઈ તો નહીં ગમે પાછું. બેહો.
એટલે હું તમને એમ કહેતો તમારા શેઠ હતા, તમારા પાસે એટલા પૈસા વેરા મને કહેજો.
હમ અમાર તો તો અમાર જોવો એમ લઈ આવા અમે તો.
જો એમને તમારે જોતા હોય તો હું આલુ પૈસા તમને.
ના માન નહીં જોતા તમારા પૈસા.
ના ના ના, લ્યો લ્યો લ્યો, થોડાક જ
ના ના નહીં જોતા. અમને ખબર હે તમે શિવાજીને કેટલા પૈસા આલ્યા.
કેટલા આલ્યા?
ઓ બાલ્યા ઘણે એમ નહીં.
બસ તો જો લે લે લે, થોડાક લો,
ના મારે રૂપિયો નહીં જોતા તમારે.
થોડોક લ્યો, પૈસા નાખવો
કશું નહીં નાખવું અમારે એવું કંઠા એવું કોણ નાખે?
કાંતા ને બધું અમેરિકાથી આવ્યું છે.
હમ તમે તો લાવી છે ને જાપાનથી.
ઘણા રૂપિયા આલ્યા હવે ફોન ના બંડલ.
અમારે શેઠ હવે આવતા જ હશે.
वो दो पंछी आकाश में खुली हवा में उड़ गए रे खुली।
અને અમારા શેઠ અમને આવતા જ હશે, અમને પૈસા પૈસા જ છે. આવો આવો શેઠ આવો.
હોવે હોવે.
લ્યો ખુરશી લાવો, ખુરશીમાં બેહો.
આવો.
લ્યો બેહો. પાણી પાણી પીવું હોય?
ના, પાણી ચાલશે.
ચાલશે.
હોય. અને તમારા હાથે પેલા પૈસા આલવાના રહી ગયા.
હા
હાલો દસ હજાર.
આટલા બધા નહીં, થોડાક ઓછા હશે તો સારું.
ના, એટલા જ રાખો.
હાલો હાલો, બસ આ
ના ના
ના ના, બેહો બેહો.
જા જા
બેહો બેહો.
બેહો બેહો, તમે કે તો
તમે પૂરું ખૂબ બે રહ્યા હોય હોય એનું પર.
તે ખોબે જ રહ્યા છે.
હમ
શું ભાઈ ભાઈ તે આ તમે આ કેટલા એમ કરજો.
દસ હજાર જેટલા.
દસ હજાર ને તો મારે ત્યાં કોઈ ઓછા નહીં. હા નહીં,
હા તમારે કેટલા
કેટલા હા તમારે?
કેટલા હે?
અરે લ્યો તમે આ રાખો, મોરા
ના
કેમ
તમે બધા ઘણા વીરો હો, આમ તો ઘરે ઉઠેવ ખાઈ જાય ને અમારા પૈસા લઈ લેવા હે?
તમારા પૈસા ને બુરું તમે આ થપ્પી રાખો, મારી થપ્પી આલો.
ના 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 આમાં નહીં, તમે તાર શિવાજી ના લો.
ના, તમારે ઘણા તમારે નહીં લેવા ઈરાદો.
હા હા યાર જો કે ભાઈ પૈસા લેવા.
તમારે નોખા બીજા આલીશ એટલે હો.
અમારે તો ઈ રહ્યા પૈસા,
જોતા
હા હા તમારે ઘણા.
અમારે તો લોટ પૈસા હે.
હોય તો આલું કેમ?
હા
લો તમારે લેવા તો
ના ના,
ના
ના
રાખો તમે તાર. મારા જોડે આ લેવા હોય તો કહો.
એ તાર તમારે શિવાજી ઉપર થોડાક વેર વેરજી લઈ.
એ તો હાલ્યા ઘણા હાલ્યા.
હમ તમે
આ તમારા ભાજિયા ના આલો, તમારા ભાઈ તમારા ભાજિયા ફરિયાદ ના કરો તો એને આલો.
છોકરું મોજ કરજે, છોકરો મોજ કરજે.
ના ના બેહો કે.
હવે હું એમ હું એમ કહું
ના ના, બેહો બેહો.
હા
બરોબર,
બેહો બેહો બેહો.
હા
હું એમ મજૂરીને હારા પૈસા લઈશ ને હું એને પૈસા આલીશ. હું તને
હાલવા જ પડે ને, આમાં આપણે કોક ટોને જોવો પડે.
ભાઈ તને પૈસા આલે એ વાતની ખમણ મજા.
હા આવજો તારો.
હવે અમે નહીં આવે.
કઈ આવે.